108 પદો અને એમાં પણ 41 પદો મુખ્ય. શ્રી હરિરાયજીએ 108 પદોમાંથી 41 પદોનો ગુચ્છ કૃપા કરીને આપણને આપ્યો છે. અષ્ટ સખાઓના, આઠે આઠ સખાઓના ચાર ચાર પદ શ્રી હરિરાયજીએ લીધા. ચાર ચાર પદ લેવાના કારણ કે જીવના ચાર પુરુષાર્થો છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બીજું પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ. અને ચાર પદ લેવાનું ત્રીજું કારણ, એક એક પદમાં નામ, રૂપ, ગુણ અને લીલા. એ રીતે અષ્ટસખાના ચાર ચાર પદ લીધા તો આઠ ચોક કેટલા થાય? 32. ગંગાબાઈ ક્ષત્રાણીના, શ્રી વિઠ્ઠલ ગિરિધરણની છાપવાળા, 32 ને ચાર કેટલા થાય? 36. શ્રી હરિરાય પ્રભુચરણના પોતાના રચેલા ચાર પદો 40. શુકન શાસ્ત્રમાં શૂન્યને અપશુકન માનવામાં આવે, એટલે 40ની ઉપર 41મું પદ છે શરણ પ્રતિપાલ ગોપાલ રતિવર્ધિની, એ કૃષ્ણદાસજીનું એક પદ શ્રી હરિરાયજીએ ઉમેર્યું. અને આ પદ એવું છે કે જેમાં નામ, રૂપ, ગુણ, લીલા આ બધાનો સમન્વય છે. એ રીતે પદોની સંખ્યા થઈ 41. જેમ શ્રી હરિરાયજીએ આપણને 41 શિક્ષાપત્રનું દાન કર્યું છે.